Navsari જિલ્લાના વાંસદા તાલુકામાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે અને પાછલા 3 મહિનામાં દીપડા દ્વારા 3 બાળકો અને 2 ઇસમો મળી 5 જેટલા લોકો ઉપર હુમલાઓ પણ કરવામાં આવ્યા છે, જેને લઈને હવે ગામડાઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ધાકમાળ ગામના લોકો ગ્રુપ બનાવી રાત્રે ઉજાગરા કરીને પોતાનું રક્ષણ કરી રહ્યા છે. Navsari જિલ્લાનો વાંસદા તાલુકો એક આદિવાસી તાલુકો છે અને તેના મોટા ભાગના વિસ્તારમાં જંગલ વિસ્તાર જોવા મળે છે. ત્યારે વાંસદા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી વન્ય પ્રાણી દીપડાનો આતંક વધતો જઈ રહ્યો છે અને હવે દીપડાઓ પશુધન સહિત માનવી ઉપર પણ જીવલેણ હુમલા કરતા થયા છે. ત્યારે વાંસદા તાલુકાના ગામડાઓમાં દીપડા જોવા મળતા હોવાની અસંખ્ય ફરિયાદો વન વિભાગને મળી રહી છે, જેને લઈને વન વિભાગ પણ સતર્ક છે. પરંતુ 26મી જાન્યુઆરીના રોજ વાંસદા તાલુકાના ધાકમાળ ગામે દીપડાએ એક બાળક ઉપર હુમલો કરતા આસપાસના લોકોમાં ભય વધી ગયો છે. આમ દીપડાએ ગામમાં એક બાળક પર હુમલો કર્યો ત્યારથી લોકોના ડરમાં વધારો થયો છે. ત્યારે છેલ્લા 3 મહિનામાં અલગ અલગ ગામોમાં મળી લગભગ 5 લોકો ઉપર દીપડાએ હુમલો કરતા લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. જોકે તેમાં કોઈ માનવીનું મોત થયું નથી, છતાં પણ જંગલ વિસ્તારના લોકો રાત્રિના સમયે એકલા ઘરની બહાર નીકળતા ડરતા હોય છે. તો ધાકમાળ ગામની વાત કરીએ તો વાંસદા નેશનલ પાર્કની નજીક આવેલા આ ગામમાં આદિવાસી વસ્તી વધારે છે, જ્યાં એક બાળક પર દીપડા દ્વારા કરવામાં આવેલા હુમલાએ લોકોના જીવનને ખલેલ પહોંચાડી છે, જેને લીધે ત્યાંના ગ્રામજનો દ્વારા તેમના પરિવારની સલામતી માટે અલગ અલગ ટીમ બનાવી આખી રાત્રિ દરમિયાન 2-2 કલાકની પાલી નક્કી કરી ગામની ચોકી કરવામાં આવે છે. તેઓ ગામની શેરીઓમાં સળગતી મસાલો સાથે રાત્રિ ફેરો ફરે છે અને હાથમાં લાકડા લઈને યુવાનો પણ ગામમાં પહેરો ભરે છે. પરંતુ ગામની મહિલાઓ પણ પોતાના બાળકોને પુરુષોને લઈને ચિંતિત છે.
આદિવાસી વિસ્તારની અંદર રહીએ છીએ, ડુંગરાળ વિસ્તારની અંદર. હાલે અમારે ગામની અંદર દીપડાનો આતંક વધારે જોવા મળે છે. વાંસદા તાલુકાની અંદર બી અમારે 26મી જાન્યુઆરીના દિવસે સાંજે 6:30 વાગે એક બાળક પર દીપડાએ હુમલો કર્યો ને એના કાકાએ દીપડાને પૂંછડું પકડીને એનો જીવ એમ તો બચે, હાલે દવાખાને છે. પણ અમે હાલે લોકોની હિફાજત માટે ગામની અંદર ટીમ બનાવીને જાગરણ કરતા છે ને અમે મજૂર વર્ગના છે એટલે રાત્રે બી અમે જાગતા રહેતા છે. એટલે પિંજરા જંગલ ખાતાવાળા લોકોએ મૂકેલા છે, પણ બને તેટલું દીપડો જલ્દી જંગલ પિંજરામાં પુરાય તો અમને રાહતનો અનુભવ થાય.
અમારે 2 દિવસ પહેલાં 26મી જાન્યુઆરીના દિવસે દીપડો અમારા ઘેરના સામે અહીંયા જંગલ પેલા શેરડીમાંથી નીકળીને છોકરા પર હુમલો કરેલો. એમ ઘણા દિવસથી જોવા મળેલો છે એમ તો, પણ તે દિવસે હુમલો કર્યો 26મી જાન્યુઆરીના દિવસે છોકરા પર, ને હજુ બીજા ફળિયામાં પણ દેખાવા માંડ્યો છે હવે.
ગઈકાલે સાંજે પણ દેખાયેલો. એટલે જેમ બને તેમ વનરક્ષકવાળા એનું કંઈ ઈલાજ કરે, મતલબ પાંજરો મૂકે તો સારું.
વાંસદા તાલુકામાં વધી રહેલા દીપડાના આટાફેરાને લઈ સ્થાનિકો જ નહીં પરંતુ વાંસદા વન વિભાગ પણ ચિંતિત બન્યું છે. ત્યારે વન વિભાગ દ્વારા ધાકમાળ ગામમાં આતંક મચાવતા દીપડાને પકડવા માટે 10 પાંજરા, 3 સીસીટીવી કેમેરા અને 15 ટ્રેપ કેમેરા ગોઠવવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા અત્યાર સુધીમાં ઘણા હુમલાખોર દીપડાને પાંજરે પૂરવામાં આવ્યા છે. ત્યારે આ દીપડાને ઝડપી પાડવા માટે સમગ્ર તાલુકામાં 18 જેટલા પાંજરા પણ ગોઠવવામાં આવ્યા છે અને દીપડાને સુરક્ષિત પકડી લોકોને ભયમુક્ત કરાવવા માટે વન વિભાગ દ્વારા પૂરી તૈયારીઓ કરી દેવામાં આવી છે તેમ વાંસદા રેન્જ ફોરેસ્ટ ઓફિસરે જણાવ્યું હતું.
તારીખ 26/1/2025ના રોજ મોજે વાંસદા તાલુકાના ધાકમાળ ગામ ખાતે આરવ મહાકાળ, જેની ઉંમર અંદાજે 7 વર્ષની છે, તે પોતાના ઘરે રમી રહ્યો હતો ત્યારે પાછળ શેરડીના ખેતરના ભાગેથી વન્ય પ્રાણી દીપડા દ્વારા આવી એના ઉપર માનવ હુમલો કરવામાં આવેલ અને એને ગળાના ભાગે ઈજાના બનાવ બનેલ હતા. જેના અનુસંધાને વન વિભાગ દ્વારા બાળકની તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરેલ અને ત્યાં એની સારવારની દેખરેખ કરેલ અને બનાવવાળા સ્થળે તાત્કાલિક વન વિભાગ દ્વારા અંદાજે 10 જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે, 3 સીસીટીવી કેમેરા અને 15 જેટલા ટ્રેપ કેમેરાઓ લગાવી વન્ય પ્રાણીને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. હાલ ધકમળ ગામે વન્ય પ્રાણી દ્વારા બીજા કોઈ બનાવ સામે આવેલ નથી અને વાંસદા તાલુકામાં અત્યારે વન્ય પ્રાણીના બચાવ કામગીરીને લગત ટોટલ વાંસદા તાલુકામાં અત્યારે 18 જેટલા પાંજરાઓ ગોઠવવામાં આવેલ છે અને છેલ્લા ત્રણેક માસમાં વન્ય પ્રાણી દ્વારા માનવ ઈજાના પાંચેક જેટલાઓ કિસ્સા નોંધાયેલ છે. જેના અનુસંધાને વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે વન્ય પ્રાણીને પાંજરે પૂરવા માટેના પ્રયત્નો કરવામાં આવેલ છે અને તમામ કિસ્સામાં વન્ય પ્રાણીને પાંજરે પૂરવામાં આવેલ છે. ધાકમાળ ખાતે જે પણ વન્ય પ્રાણી દ્વારા બાળક પર હુમલો કરવામાં આવેલ છે, જેને પણ ટૂંક જ સમયમાં પાંજરે પૂરાશે એ રીતના હમોના પ્રયત્નો ચાલુ છે.
Bureau report, NTC News, Navsari.